કાશીમાં આવેલું કાશી વિશ્વનાથ મહાદેવ. અહીંયા ગેટ છે અને ગેટ છે ને એની સામે આ બસ સ્ટેન્ડ ને એ બધું છે. અહીંયા પાર્કિંગ છે અને અહીંયા મંદિર છે ને અહીંથી આપણે આગળ જવાનું. એની પાસેથી આપણે આ રીતે એન્ટ્રી લેવાની અને થોડુંક હાલીએ એટલે આગળ આવે મહાદેવનું મંદિર. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજીને, હર હર મહાદેવ બધાને. ઉત્તરકાશી એટલે કે ઉત્તરાખંડમાં આવેલા ઉત્તરકાશીની અંદર હું મિતા રાઠોડ તમારું બધાનું સ્વાગત કરું છું. તો ચાલો હવે આપણે કાશીમાં આવેલા, ઉત્તરકાશીમાં આવેલા મહાદેવના દર્શન કરીશું. ખરેખર એકદમ પહાડોની વચ્ચે મહાદેવજી બિરાજમાન છે અને આ મેન દ્વાર છે. અહીંથી આપણે મંદિરમાં અંદર દર્શન કરવા જવાનું. આ રીતે મોટો સભાગૃહ ને એ બધું છે. અહીંથી આ મંદિર આપણે દર્શન કરવા જવાનું. આ માર્ક આ માર્કંડેય ઋષિ, માર્કંડેય જે ઋષિ છે, માર્કંડેય મહારાજ, એનું આ મંદિર છે અને એના તપથી ભગવાન પ્રસન્ન થઈ. આવતા જ સીધું અહીંથી શ્રી હનુમાનજી અને શનિદેવનું મંદિર આવે. જય હનુમાનજી મહારાજ. મોટું પીપળાનું વૃક્ષ છે અને હનુમાનજી મહારાજ અને શનિ મહારાજ અહીંયા સાથે બિરાજે છે. જય શનિદેવ. આ ભગવાન ભોળાનાથનું, કાશી વિશ્વનાથનું આ મંદિર છે. ઉપર પીપળાનું વૃક્ષ છે. એ પીપળાના વૃક્ષની નીચે શનિદેવ અને ગણપતિ મહારાજનું મંદિર છે. આ કાશી વિશ્વનાથનું મંદિર છે. આની અંદર ભગવાન ભોળાનાથનું શિવલિંગ છે. ખૂબ જ મોટું શિવલિંગ છે અને કળિયુગનું કાશી વિશ્વનાથ કાશી આ ગણાશે. ઉત્તરાખંડમાં આવેલું કાશી એટલે કાશી વિશ્વનાથ આપણે જે બે શિવલિંગ કહેવાય છે એ આ બે સ્વયંભૂ જે શિવલિંગો છે એ એનો ઇતિહાસ છે. અંદર પણ દર્શન કરાવી દઉં. ભાગ્ય બધા. હા, હાલો જોઈએ આવી બીજી વાર. આ ગેટ છે ને આ ગેટથી આપણે છે ને અંદર જવાનું દર્શન કરવા માટે. આ રીતે આપથી અંદર દર્શન કરવા જવાનું. આજે છે ને આખો કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરનો ઇતિહાસ છે એ હું તમને બતાવું છું. ઉત્તર કાશી કેવું છે? પૂછીને લઈ લીધો, ઉતારવા દીધો. સરસ. યજ્ઞકુંડ છે અને આ મંદિરનો મંદિરને ત્રણ બાજુથી દરવાજા છે. પેલો દરવાજો મેં તમને બતાવ્યો, આગળ બીજો અને આ ત્રીજો છે. આપણે એન્ટ્રી કરીએ ને આ બાજુથી ત્યારે આ ત્રીજો દરવાજો આવે એ છે. અહીંયાથી જે આ નાનો એવો દ્વાર છે ને, જે ભાઈ ઊભા એ દ્વાર છે ને, એ દ્વારેથી આપણે મંદિરના ગર્ભગૃહમાંથી બહાર નીકળવાનું છે. માતાજી અહીંયા મહાદેવની સામેમાં શક્તિ બિરાજે છે અને આ જે બાણ છે ને આનાથી મહિષાસુરનો વધ કર્યો. માતાજીએ આ ત્રિશૂળથી મહિષાસુરનો વધ કર્યો, પછી એને અહીંયા ફેંકેલું અને આની ઊંડાઈ હજી વૈજ્ઞાનિકો પણ માપી શક્યા નથી. જ્યારે આપણે આપણી તર્જનીથી આ ત્રિશૂળને હલાવીએ તો હલે છે, બાકી આખા હાથથી હલતું નથી. કાશી વિશ્વનાથ મહાદેવ જે ઉત્તર કાશીમાં છે, મહાદેવના દર્શન કરી અને હવે અમે અહીંયા જે ગંગાજી વહી રહ્યા છે એ ગંગાજીનો આરતીનો જે ગંગા ઘાટ છે ત્યાં આવ્યા છીએ. અને અહીંયા માં ગંગા મૈયા ખડખડ વહી રહ્યા છે. જો કેટલા, હા જો હાલો,
હર હર ગંગે, હર હર ગંગે.
હર હર ગંગે, ગંગે, હર હર ગંગે. આ પહાડોની વચ્ચે માં ગંગાજી વહી રહ્યા છે. અને આ જે છે ને આ ઉત્તર કાશી, આ બધા મકાન છે, ગેસ્ટ હાઉસ, મકાન ને બધું આ છે બધા. આ જો આ આ તમે જો ને આ મઠ છે, પેલા શંકર મઠ, એટલે કાશી છે ને એ પેલા આ ઉત્તર કાશી નહીં, ઓલું કાશી છે ને, ઉત્તર કાશી એ જ ભણવા કાશી, હા કાશી વિશ્વનાથ.
કાશી વિશ્વનાથ.
આ જે છે એ બધા ઘાટ છે, મહાદેવ બિરાજે છે.
હર હર ગંગે,
હર હર ગંગે, હર હર ગંગે.
વાલો આવવો જોઈએ એમાં.
એને જ લાવશું બોટલ, એમ કે હા જાણે ગંગાજીનું જળ ભરીને જાય છે. તો સરસ ગંગા સ્નાન, અમાસના દિવસે સરસ ગંગાજીનું સ્નાન થઈ ગયું, ખૂબ સરસ.